નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. રાજ્યસભા ચૂંટણીના દિવસે હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસના 6 ધારાસભ્યોએ પક્ષના ઉમેદવાર વિરુદ્ધ ક્રોસ વોટિંગ કર્યું હતું. તેમને વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવી છે. હિમાચલ પ્રદેશ વિધાનસભાના સ્પીકર કુલદીપસિંહ પઠાનિયાએ જણાવ્યું કે તમામ બાબતો રેકોર્ડ પર ઉપલબ્ધ છે. પાર્ટીએ તેમને પોતાની પાર્ટીના ઉમેદવાર અભિષેક મનુ સિંઘવીની તરફેણમાં મતદાન કરવા માટે વ્હીપ જારી કર્યું હતું, પરંતુ તેમ છતાં 6 ક્રોસ વોટિંગ કરતા તેમને પક્ષ પલટા વિરોધી કાયદાની જોગવાઈઓને આકર્ષિત કરી છે. તેથી હું આ તમામ 6 લોકોની તાત્કાલિક અસરથી હિમાચલ પ્રદેશ વિધાનસભાની સદસ્યતા રદ કરું છું.
The honorable members, they were present here. They have marked their presence in the Vidhan Sabha register that we have seen, that is a part of the record also. And when the thing, the, when the this cut motions and the demands were put to vote, they were not inside. After this, I hold that the respondents have incurred disqualification under para 2, 1, clause 1, sub clause A of the 10th schedule, and therefore I hold and declare that respondent number 126 ceased to be member of Himachal Pradesh Legislative Assembly with immediate effects.
દિલ્હીમાં બીજેપી હેડક્વાર્ટર ખાતે પાર્ટીની કોર ગ્રુપની બેઠક યોજાઈ. પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં લોકસભા ચૂંટણી 2024 માટે ઉમેદવારોના નામ પર ચર્ચા થઈ. આ બેઠકમાં ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર હતા અને આ બેઠકમાં ગુજરાત સહિત મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડના પાર્ટી નેતાઓ સાથે અલગ અલગ ચર્ચા થઈ. તે સમયે યુપી, છત્તીસગઢ અને તેલંગાણાના પાર્ટી નેતાઓ સાથે બેઠક થઈ ચૂકી છે. જે માહિતી મળી તે પ્રમાણે ભાજપની પ્રથમ યાદીમાં પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહના નામ સામેલ થઈ શકે છે. આ ઉપરાંત 2019 લોકસભા ચૂંટણીમાં હારેલા નેતાઓના નામ પણ આ યાદીમાં સમાવિષ્ટ થઈ શકે છે. બેઠકમાં યુવા ઉમેદવારોને વધુમાં વધુ ટિકિટ આપવાનું સૂત્રોએ વિચાર્યું છે. મહત્વની વાત છે કે જે ભાજપની કોર ગ્રુપની બેઠક મળી હતી, ગુજરાત સહિત અન્ય રાજ્યોના ઉમેદવારો અંગે મંથન થયું હતું. મહત્વની વાત છે કે આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા 120થી 125 ઉમેદવારોના નામોની જાહેરાત થઈ શકે તેમ છે, એટલે કે પ્રથમ યાદી જાહેર થઈ શકે તેમ છે. હવે આ યાદીની અંદર કોનો કોનો સમાવેશ થાય છે તે મહત્વનું રહેશે. કોના કોના નામો પર ચર્ચા અને મનોમંથન થયું છે તેની ઉપર પણ ચર્ચા કરવી એટલી જ યોગ્ય બની રહેશે. દિલ્હીમાં મળેલી ભાજપની કોર ગ્રુપની બેઠકની અંદર એ નામો કે જે નામો ઉપર ચર્ચા હાથ ધરવામાં આવી. મહત્વની વાત છે કે જે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, એક તરફ ગુજરાતની અંદર 26 લોકસભા બેઠકો ઉપર સેન્સ પ્રક્રિયા હાથ ધરાયા બાદ ત્રણ ત્રણ નિરીક્ષકો નીમવામાં આવ્યા હતા. એ નામો ઉપર ચર્ચા થઈ.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા જતીન આપણી સાથે જોડાઈ ગયા છે. જતીન, જે પ્રથમ યાદી આજરોજ ભારતીય જનતા પાર્ટીની જાહેર થવા જઈ રહી છે, કહેવાય છે કે યુવાઓના પણ નામ તેની અંદર હશે, હારેલા નેતાઓ છે તેઓના નામો ઉપર પણ મનોમંથન કરવામાં આવ્યું છે, વિગતો શું?
બિલકુલ, જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં બેઠક જે છે તે મળવાની છે. બેઠક બાદ જે કહી શકાય કે 100 થી 120 જેટલા નામો જે છે તેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે, શક્યતા જોવા મળી રહી છે. તેમાં ખાસ કરીને યુવા ચહેરાઓ તે ખાસ પ્રાધાન્ય આપવામાં આવશે તે પ્રકારની વાત પણ સામે આવી રહી છે કે જે ગુજરાતમાં 26 સીટો છે તેની ઉપર દસેક સીટો ઉપર યુવા ચહેરા અને 4 થી 5 સીટો પર મહિલા સીટોને ટિકિટ આપી શકે તે પ્રકારની વાત સામે આવી રહી છે. આમાં નો રિપીટ થિયરી પણ અપનાવી શકે તે પ્રકારની વાત સામે આવેલી છે. મોડી સાંજ સુધીમાં આજે ભારતીય જનતા પાર્ટીના 6 રાજ્યોમાં જે ઉમેદવારો ઉભા કરવાના છે તેના નામની જાહેરાત જે છે તે કરવામાં આવી છે કે જેમાં ગુજરાતમાં 25 26 બેઠકોમાંથી 10 થી 15 બેઠકોના નામની જાહેરાત જે છે તે પ્રથમ યાદીમાં જાહેર કરવામાં આવશે. જી.
બિલકુલ, આભાર જતીન આપનો માહિતી આપવા માટે. પ્રથમ યાદીની અંદર જે જે નામોની જાહેરાત થવાની છે તેના ઉપર હવે સૌની નજર બની રહેશે. સંવાદદાતાએ વિગતો જણાવી તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની આ પહેલી યાદી, જેમાં વડાપ્રધાન મોદી, ગૃહમંત્રી અમિત શાહના નામનો સમાવેશ થઈ શકે છે. ઉપરાંત 2019ની લોકસભા ચૂંટણીમાં હારેલા નેતાઓના નામ પર પણ આ યાદીમાં ચર્ચા થઈ શકે છે. તો આખરે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે યાદી જાહેર કરવામાં આવશે તેના ઉપર કોના નામો ઉપર મહોર લાગે છે તેની ઉપર સૌની નજર બનેલી છે. આજ અંગે વધુ વાતચીત માટે આપણી સાથે સ્ટુડિયોથી અનિલ લાઈવ જોડાઈ ગયા છે અને પ્રશાંત ગઢવી છે, રાજકીય વિશ્લેષક, તે પણ આપણી સાથે જોડાઈ ગયા છે. આપ બંનેનું સ્વાગત છે GSTVની અંદર. સૌથી પહેલા અનિલ, આપની પાસે આવું છું. જે આજે પહેલી યાદી જાહેર થવા જઈ રહી છે, ચલો વડાપ્રધાન મોદી અને અમિત શાહના નામની તો ખબર જ છે કે ફર્સ્ટ યાદીની અંદર પહેલા બે નામોના સમાવેશ થાય, પરંતુ આ વખતે જે ચર્ચા થઈ તેમાં એક વાત એ પણ સામે આવી કે હારેલા ઉમેદવારોના નામો પણ મંગાવવામાં આવ્યા. શું વિગતો છે, આપને શું લાગી રહ્યું છે, કયા કયા નામો ફાઇનલાઇઝ થઈ શકે તેમ છે?
માનસી, વાત ત્યાંથી કરીએ કે જ્યારે 5 રાજ્યોની ચૂંટણી હતી, યાદ હશે તમને, છત્તીસગઢ હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, તેલંગાના હોય, એ તમામ રાજ્યોમાં બીજેપી એક સ્ટ્રેટેજી વાપરી હતી કે તારીખો જાહેર થાય તે પહેલાં જે નબળી સીટો હતી, તમને ખ્યાલ હશે, એ નબળી સીટો ઉપર જ્યાં તેઓ જીતી શકે અથવા તો એમને લાગતું હતું કે જીતી શકાય એવી સીટો છે, જ્યાં હારવાની સંભાવના વધુ છે, એન્ટી ઇન્કમ્બન્સીનો પ્રભાવ છે, એ તમામ જગ્યાએ નામો એમણે પહેલાં જાહેર કર્યા હતા. તમને ખ્યાલ હશે, અનેક સાંસદોને દિલ્હીથી મધ્યપ્રદેશ કે રાજસ્થાન એમને ઉતારવામાં આવ્યા હતા. ગણિત એટલું જ હતું કે જો સાંસદો પાસે કે જે ઉમેદવાર છે તેની પાસે સમય હોય થોડું, તો એન્ટી ઇન્કમ્બન્સીને ખાડી શકાય છે, જે સત્તા વિરોધી લહેર છે તેને ખાડી શકાય છે, કાર્યકર્તાઓને જે છેલ્લી ઘડી સુધી મનાવવાનો સમય જે છે એ મળી શકે છે. અને આ વખતે એ એમને લાગે છે, કારણ કે હંમેશા રાજનીતિમાં એવું કહેવાય છે કે જે ફોર્મ્યુલાથી તમે જીતો એ જીતનો મંત્ર ગણાય છે અને એટલા માટે જ એવું માનવામાં આવે છે કે આ વખતે પણ ભાજપ જે છે એ જ ફોર્મ્યુલા અપનાવવા જઈ રહી છે કે હજુ તારીખો કદાચ 10-15 દિવસમાં જાહેર થાય અથવા તો જે ઇલેક્શન કમિશન છે ચૂંટણીની તારીખો જાહેર કરે તે પહેલા એવી તમામ જગ્યાએ જ્યાં પાર્ટીનો જનાધાર નથી અથવા તો જે પ્રમાણે આપણા સંવાદદાતાએ જણાવ્યું કે જે લોકો હારી ગયા હતા થોડા વોટોના કારણે એમના નામોની યાદી પણ મંગાવવામાં આવી રહી છે. ભાજપની જો વાત કરીએ તો જો ગુજરાતમાં ગઈ વખતે 26માંથી 26 સીટો, રાજસ્થાનમાં 25માંથી 25 સીટો, મધ્યપ્રદેશમાં એક સીટને બાદ કરતા તમામ સીટો, છત્તીસગઢને 11માંથી 9 સીટો, તમે હરિયાણા જુઓ, તમે ઉત્તર પ્રદેશ જુઓ, બિહાર જુઓ, મહારાષ્ટ્ર જુઓ, એ તમામ જગ્યાએ પાર્ટી, ઇવન ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં પણ પાર્ટીને ખૂબ સારી બઢત મળી હતી એ સમય દરમિયાન. પણ અત્યારે સ્થિતિ જે છે માનસી એ પ્રમાણે બગડી છે કે બિહારની અંદર જે રીતે ઉઠાપટક થઈ, પહેલા નીતિશ કુમાર તેજસ્વી સાથે ગયા અને પાછા આવી ગયા, પણ ત્યાં સ્થિતિ બગડી છે. વાત કરીએ પશ્ચિમ બંગાળની તો ગઈ વખતે ત્યાં 18 સીટો મળી હતી, આ વખતે 18 સીટો મળશે કે એક મોટો સવાલ છે. મહારાષ્ટ્રની તમે વાત કરશો તો મહારાષ્ટ્રમાં પણ ગઈ વખતે શિવસેના સાથે હતી એટલે બમ્પર સીટો મળી હતી, પણ આ વખતે ત્યાં સવાલ છે. કર્ણાટકમાં ગઈ વખતે સરકાર હતી, આ વખતે ત્યાં એટલી સીટો મળશે એક મોટો સવાલ છે. સાથે તેલંગાનાની વાત કરીએ તો ગઈ વખતે ત્યાં 4 સીટો મળી હતી, પણ આ વખતે ત્યાં કોંગ્રેસ છે એટલે એ સીટો મળશે કે એક સવાલ છે. ઇવન જે રીતે ખેડૂત આંદોલન થઈ રહ્યું છે એના કારણે ઉત્તર પ્રદેશ, જે પશ્ચિમ ઉત્તર પ્રદેશ છે ત્યાં પણ ખેડૂતોમાં નારાજગી છે. મહારાષ્ટ્ર તમે સાફ, સોરી પંજાબ તમે સમજો તો ત્યાં સાફ તમે સમજો, એની નારાજગી જે 10 સીટો છે હરિયાણાની અંદર ત્યાં મુશ્કેલી થઈ શકે છે. દિલ્હીમાં આ વખતે જે છે 7 સીટો, ગઈ વખતે બે વખતથી 7-7 સીટો આવતી હતી, એ મુશ્કેલી છે. હિમાચલ પ્રદેશમાં જે રીતે આ વખતે થઈ છેલ્લી ઘડીએ ત્યાં સરકાર તોડવાનો પ્રયત્ન થયો, પછી કોંગ્રેસે પોતાની રીતે સરકાર બચાવી લીધી એટલે ત્યાં પણ મુશ્કેલી છે. એટલે આખી સ્થિતિમાં ભાજપ અને દક્ષિણની વાત કરીએ તો તમિલનાડુમાં પીએમનો પ્રવાસ છે, એટલે તમામ પ્રકારની કવાયત એ વાતની લઈને છે કે જ્યાં નબળી સીટો છે ત્યાં ભાજપને લાગી શકે છે કે સ્થિતિ ત્યાં થોડી જો વહેલા ઉમેદવારો જાહેર કરીએ એ જીતાય. એ વાત અલગ છે કે અનેક નામો સીઆર પાટીલની ગુજરાતમાં તમે વાત કરો, તમે અમિત શાહની વાત કરો, તમે પીએમ નરેન્દ્ર મોદીની વાત કરી શકો છો, તમે રાજનાથસિંહની વાત કરો છો, તમે એ લોકો તો જીતાઉ ઉમેદવાર છે જ, એ લોકો પોતાના વિસ્તારમાં કામ કર્યું છે, એમના નામથી પણ વોટ મળે છે. પણ પાર્ટીને જરૂર એ જગ્યાઓની છે કે જ્યાં તેઓ જીતી શકવાના નથી. 370નો નારો જરૂરથી આપ્યો છે, 370 સીટ બીજેપી અને એનડીએ સહિત 400 સીટો, પણ એ સીટો એક એક સીટો કઈ રીતે જીતી શકાય તેના માટેનું ગુણાગણિત એ થવાનું છે ને એ નામો જે છે એ જ નામો ઉપર કદાચ મોહર મારવાની વાત જે છે અત્યારે જે સામે આવી રહી છે.
જી બિલકુલ, આવું છું અનિલ આપની પાસે. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. જે રીતે અમારા સહયોગીએ વાતનો ઉલ્લેખ કર્યો, દરેક જગ્યાની સ્થિતિ એમણે વર્ણવી દીધી કે આ ભારતીય જનતા પાર્ટીની અત્યારે પરિસ્થિતિ ક્યાં કેવી છે. મુદ્દો એ છે કે શું આપને એવું લાગે છે કે ત્રણ મહત્વના મુદ્દા ઉપર આ વખતે પ્રથમ યાદી જાહેર થશે? એક તો અતિ મહત્વની બેઠક ભારતીય જનતા પાર્ટીની, બીજું કે રાજ્યસભામાંથી લોકસભામાં જેને લઈ જવાના અને ત્રીજું કે જે નબળી બેઠકો હોય.
સી, ઓવરઓલ ભારતીય જનતા પાર્ટી મોદીની વિચારધારા ઉપર ટિકિટ અને ઉમેદવાર નક્કી કરે છે અને એમના નારા પ્રમાણે, મોદીની ગેરંટી, મોદીના નારા અને મોદી સાહેબની જ વિચારધારા નીચે સુધી કોણ લઈ જાય છે. એટલે 543માંથી આજની તારીખે બે જ સીટ કન્ફર્મ છે, નરેન્દ્ર મોદીની અને અમિત શાહની. કદાચ રાજનાથસિંહને પણ એવું હોય કે મારી ટિકિટ મળશે કે કેમ, આ તો ભલું પૂછ્યું ગમે ત્યારે ગમે તે રીતે, જેવી રીતે મુરલી મનોહર જોશી અને લાલકૃષ્ણ અડવાણી સાથે ખેલા હો ગયા એમ એમનો બી ખેલા થઈ શકે છે. નીતિન ગડકરીનો પણ ખેલા થઈ શકે છે, કારણ કે એકમાત્ર બાહોશ એવા મંત્રી છે કે જે ગમે તે બોલી શકે છે. સો ઓવરઓલ પસંદગી પ્રક્રિયામાં એવું છે કે 30 મે 2019 મોદી સાહેબે શપથવિધિ કરી હતી મોદી 2.0ની. એટલે 31 તારીખથી જ લગભગ 50% લિસ્ટ તો નક્કી થઈ ગયું હોય છે કે 2024માં મારે ફરી કોને લડાવવાના છે. હવે મોદી સાહેબનો તમે ક્રોનોલોજી સમજો તો 2014માં જ્યારે ચૂંટાઈને આવ્યા ત્યારે મોદી સાહેબ એમના પોતાના એકલાના બલબૂતા ઉપર અને પસંદગી પ્રક્રિયામાં ક્યાંય એમનો રોલ નહોતો. એ વખતે રાજનાથસિંહ, અડવાણીજી એ બધાનો રોલ હતો, એટલે ઉમેદવાર એમણે નક્કી કર્યા હતા, એટલે જે હતા એમને સાથે લઈને ચાલ્યા. 19માં થોડા સ્ટ્રોંગ થયા એટલે પોતાની રીતે પસંદગી પ્રક્રિયા કરી હતી કે મને ગમતા સેવા હું મૂકીશ. તો 24માં તો એનાથી પણ આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આખો દેશ મોદી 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 મોદી, એટલે બાકી 541 જણને કોઈ લેવા દેવા જ નથી, એ મોદી સાહેબ નક્કી કરવાના છે. હા, હવે કેવી તો જેમ કે હજી પણ દક્ષિણના રાજ્યો, ભારતના નકશાની અંદર એક્ઝેક્ટલી સેન્ટર લાઈન ડ્રો કરો તો નીચેના રાજ્યો જેમ કે કેરલા છે, આંધ્રપ્રદેશ છે, તમિલનાડુ છે, તેલંગાણા છે, કે આ કર્ણાટક થોડા ઘણા અંશે આવે છે આ વખતે. આ રાજ્યો જ્યાં ભાજપની પ્રેઝન્સ બહુ ઓછી છે, તકલીફ પડે છે અને ક્યારેય એવી ઘણી બધી સીટો છે જેમ કે કેરલામાં ક્યારે એટલે કોઈ ખાતું નથી ખોલાઈ શક્યું ભાજપ, તો આવી જગ્યાએ ઉમેદવારો વહેલા જાહેર કરી અને એટલીસ્ટ સમય મળે, તક મળે અને એ કંઈક મહેનત કરવાની, હવે કઈ રીતની મહેનત હોય છે તો આપણને ખબર જ છે, તો એ મહેનત કરવાની તક મળે એટલે અમુક ઉમેદવારો એવા જાહેર થાય. અમુક સિક્યોર્ડ ઉમેદવારો જેમ કે એમના મંત્રીમંડળના અમુક માણસો, જેમ કે પિયુષ ગોયલ તો રાજ્યસભામાં લઈ ગયા છે, પણ અમુક એવા છે કે જે લોકો લોકસભા લડીને આવવાના છે, જે નીતિન ગડકરીની મેં વાત કરી તમને, એવા ઘણા સિટિંગ એમપી અને મિનિસ્ટર્સ છે, એ લોકોની સીટ જાહેર થઈ શકે છે. જે સેફ સીટ છે એ લોકો જાહેર થઈ શકે કે ભાઈ આ નક્કી જ છે, આ ગમે તે થાય આ સીટ ભાજપની સેફ છે. આવી બધી લગભગ 100 જેટલી સીટો જાહેર થઈ પણ શકે છે. અને અત્યારે જે સેન્સ પ્રક્રિયા ચાલે છે, ખાસ કરીને ગુજરાતમાં ચાલુ કરી છે, એ કેવું છે કે એક માનસિક સંતોષ કાર્યકરોને આપે છે, કારણ કે છેલ્લે નક્કી તો ઉપરવાળાએ કરવાનું છે. એટલે અહીંયા એ લોકોને એવું લાગે કે ભાઈ અમે જે ભારતીય જનતા પાર્ટી માટે રાત દિવસ મહેનત કરીએ છીએ અને અમને એક તક આપવામાં આવે છે કે અમને સાંભળે, અમારી દાવેદારી નોંધાય, પછી નક્કી કરવું ના કરવું ભગવાન બી નહીં. આ લોકો ભગવાનને ઓછું પૂજે, જે લોકોને ચૂંટણી લડવી હોય ને ભાજપમાંથી, એ લોકો ભગવાનને ઓછું મોદી સાહેબને વધારે પૂજે, ભગવાનની બાધા ઓછી રાખે, મોદી સાહેબના મનની બાધા વધારે રાખે કે સાહેબ પ્લીઝ આ વખતે કંઈક કરી આપજો તો હું 5 નાળિયેર ચડાવી દઈશ, સાહેબ જો કરી આપે તો, ભગવાન નહીં. એમ આ આખી જે પરિસ્થિતિ ઊભી થઈ છે કે આપણે ચર્ચા કરતા હોય કે કેવા ઉમેદવાર હોવા જોઈએ, એટલે મારો એ જ સારો છે, મને જે ગમે છે એ જ સારો છે, બંને પક્ષે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એ મને ગમે છે એ સારો છે. પછી એની કોઈ કેપેસિટી છે કે નહીં એ કોઈ જોવામાં નથી આવતું, એની પોતાની પ્રેઝન્સ, એની ફૂટપ્રિન્ટ, એની બ્લુપ્રિન્ટ એ વિસ્તારમાં છે કે નહીં, એણે ક્યારે કામ કર્યા છે કે નહીં.
ઓકે,
પરેશ રાવલ કે જેને રાજકારણ સાથે કોઈ લેવા દેવા નહીં, એને 2014માં તમે ડાયરેક્ટ અહીંયા લડાવો. એ ઘણા એવા ઇવન એક્ટરોની વાત કરીએ આપણે કે હેમા માલિની જેવાને લાવો છો, તો એ લોકો પોતાની ત્યાં, કારણ કે એ તો સેલિબ્રિટી છે, કોઈ દિવસ જતા જ નથી ત્યાં. એ એમના બી રૂટીનમાં બી તમારી શહેરની મુલાકાતે આવે તો એ બાઉન્સરો સિવાય આવતા નથી. તે સંસદ સભ્ય તરીકે શું કામ કરવાના? પણ અમુક સેફ સીટ એવી હોય કે જ્યાં એ લોકોનો એક નંબર કપાય, એ સેલિબ્રિટીમાં એક હાજરી પુરાઈ જાય. વત્તા આ ઓવરઓલ મોદી સાહેબનું વિઝન કેવું હોય, ખાલી
લોકચાહનાથી એ સીટ જીતાઈ જાય. પ્રશાંતભાઈ, બિલકુલ.
છે, બીજા બહુ બધા આની પાછળના ગણિત હોય, માનો કે ફંડિંગના ગણિત હોય, ફલાણી ઇન્ડસ્ટ્રી ઉપર પકડ લઈને પછી એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય, જેમ કે ક્રિકેટ એસોસિએશન છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી બોલિવૂડ એસોસિએશન છે, સ્પોર્ટ્સનું ખેલા, એ બધું આ ગણતરી હોય એ પ્રમાણે એ ઉમેદવાર લાવતા હોય છે. અને એકવાર ઉમેદવાર જાહેર થાય પછી ગમે કે ના ગમે, નારાજગી હોય કે ના હોય, ભાજપના કાર્યકરો એમાં લાગી જ જવાનું હોય છે અને લાગી જતા હોય છે. એમ એ પણ એક પોઝિટિવ પોઈન્ટ છે એ લોકોનો. એટલે નારાજગી હોય તો એ બહાર નહીં આવે, એ નામ જાહેર થશે એના માટે સૌ લોકો મહેનત કરવા માંડશે અને એને જીતાડીને જંપશે.
ઓકે. હવે એ નજર રહેશે કે જ્યારે નામોની યાદી જાહેર થશે. અનિલ, આપની પાસે આવું છું. જે તે સમયે જ્યારે GSTV આ મુદ્દો ઉપાડ્યો હતો અને સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, એ વખતે આપ જ હતા. આપે જ જે 26 લોકસભા બેઠકો હતી, ગુજરાતની વાત કરું છું સ્પેશિયલી, તેમાં કોના કોના નામોની ચર્ચા હતી, તેમાં પણ જીતાઉ ઉમેદવારોને લઈને આપે ચર્ચા કરી હતી કે આ સીટ ઉપર તો ભારતીય જનતા પાર્ટી એ લોકોને નહીં જ બદલે. આ સિવાય એવા ઘણા નામો હતા કે જેનું પત્તું પણ કપાઈ શકે છે.
જો વાત એવી છે માનસી કે સીધી રીતે હંમેશા હું જનરલી જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા ત્યારથી હું એમને કવર કરતો આવ્યો છું અને જેને એમને પ્રમોટ કરવાના છે એના સંકેતો એ પહેલાથી આપે છે.
ઓકે.
તમે સમજી શકો ના શકો એ હકીકત છે. તમને એક ઉદાહરણ આપો. અત્યારે રાજ્યસભામાં મયંક નાયકને મોકલવામાં આવ્યું, પણ કોઈ શું સંકેતો સમજી શક્યા હતા કે એને મોકલવામાં આવ્યું? પણ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને એક ટિપ્પણી થઈ રાહુલ ગાંધીના માધ્યમથી, એના ઓબીસી હોવાને લઈને. તો સામાન્ય રીતે કોઈ પણ ઓબીસી મોરચાના પ્રમુખને ઇન્ટરવ્યુ કે બાઇટ આપવાની પરમિશન હોતી નથી, પણ એમને સ્પેશિયલી વિધાનસભા મોકલવામાં આવ્યા અને ત્યાં એમને બાઇટ અપાવવામાં આવી એમના માધ્યમથી. એટલે એવી જ રીતે હું તમને વાત કરું કે જ્યારે પ્રથમ વખત આરસી ફળદુને પ્રમુખ બનાવવાના હતા, કોઈને ખબર નહોતી કે આરસી ફળદુ એ પ્રમુખ બનવાના છે, પણ ઠીક એના 3 દિવસ પહેલા પોરબંદરમાં એક કાર્યક્રમ થાય છે અને પોરબંદરની અંદર આરસી ફળદુને ફૂલ ફ્લેજ 50 મિનિટ સુધી ભાષણ કરવા દેવામાં આવે છે. નરેન્દ્ર મોદી ત્યારે સીએમ હતા, એ ત્યાં ઉપસ્થિત હતા. મેં તમને એમ કીધું, એક કહેવાનો મતલબ એ છે કે ભાજપ જ્યારથી નરેન્દ્ર મોદી ની કમાન એમના હાથમાં છે, કારણ કે ભલે ત્યાં હોય, ફંડિંગથી લઈને તમામ વસ્તુઓ એમના હાથમાં વર્ષોથી રહી છે, એ વાતમાં એ માહેર છે. અને એવું કહેવામાં આવે છે કે એક વખત અડવાણીજી એમના માટે કીધું હતું કે એક સારા ઇવેન્ટ મેનેજર છે અને સારી રીતે ઇવેન્ટ મેનેજ કરે છે. ભાજપ અત્યારે એવું કહેવાય બિગ બોસના ઘર જેવું છે, કોઈની પણ હાજરી હોય, કોઈ પણ વસ્તુ હોય, પણ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રીનો અધિકાર એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને છે અને વારંવાર તેનો ઉપયોગ કરતા રહ્યા છે. વાત તમે જે રીતે ગુજરાતની કીધી, સ્વાભાવિક છે આ વખતે એવું માનવામાં આવે છે કે 18થી 20 લોકોના નામો જે છે તે કપાવાના છે. શરૂઆત જો તમે કચ્છથી કરો તો કચ્છમાં વિનોદભાઈ છે. વિનોદભાઈ યુવા છે, હજુ ચાલી શકે છે, પ્રશ્ન પૂછ્યા વગર તેઓ કામ કરે છે અને કામ કરશે. એટલે એમના સમર્થકોના માધ્યમથી જ્યારે સેન્સ થઈ એ તો એમનું નામ એવું લાગે છે કે 50-50 ટકામાં એમનું રાખવામાં આવ્યું છે, છતાં અનેક નામો ત્યાં પણ છે. પણ મોટો સવાલ એ છે માનસી કે આ વખતે જે રીતે સેન્સ પ્રક્રિયા થઈ, ભાજપની ક્યારે એવી પ્રવૃત્તિ રહી નથી કે અચાનક આવી રીતે રાતોરાત ગુપચુપ રીતે શરૂ કરી દેવામાં આવે અને કોઈને ચાન્સ આપવામાં ના હોય. કારણ કે મેં પણ કમસે કમ 10-12 વર્ષ ભાજપને ખૂબ નજીકથી, સ્ટેટ ભાજપને અને કેન્દ્રીય ભાજપને કવર કર્યું છે. વિધિવત રીતે પહેલા નામો જાહેર કરવામાં આવતા હતા કે ભાઈ આ વિસ્તારમાં આ લોકો જશે, ફોન નંબર સાથે, જેથી કાર્યકર્તાઓ વધારે સારી રીતે આવી શકે. પણ મને એવું લાગે છે કે જે રીતે ઇન્ડિયા ગઠબંધન પોતાનું ગઠબંધન સાબિત કરી ચૂક્યું, એ પછી ઉત્તર પ્રદેશમાં હોય, ચંડીગઢની વાત હોય, દિલ્હીમાં હોય, હરિયાણામાં હોય કે ગુજરાતમાં હોય, આપે જે રીતે ઉમેદવારો જાહેર કરી દીધા એનાથી ગભરાઈને મને એવું લાગે છે, આમ તો આ વાત મારું સ્પેક્યુલેશન હોઈ શકે છે, ગભરાઈને તાત્કાલિક રાતોરાત તમામને મોકલીને પ્રક્રિયા પૂર્ણ કરાવી અને આ તમામ વસ્તુઓ કરવી, એટલે એ તમામ વસ્તુ થઈ હશે. બીજી વાત તમને કહું, પરબત પટેલ જે બનાસકાંઠાથી ઉંમરના કારણે જરૂરથી તેમનું પત્તું કપાશે અને વાત એવી આવે છે કે એમની જગ્યાએ શંકર ચૌધરી જે છે, જે અત્યારે વિધાનસભા અધ્યક્ષ છે, એમની જગ્યાએ એમની ટિકિટ મળી શકે છે. આ વાત જે તમામ વસ્તુ હું માનસી તમને કહી રહ્યું છે એ બધી હાઇપોથેટિકલ છે કે આ થાય તો આવું થઈ શકે છે, પણ આવું થવું જરૂરી નથી.
પણ એમાં અનિલ, એવું થઈ શકે કે જ્યારે જ્યારે હંમેશા આપણે જ્યારે ચર્ચામાં નામો અલગ રહેતા હોય છે અને જ્યારે જ્યારે પણ બીજેપીની પાર્ટીની યાદી જાહેર થાય ત્યારે એ નામો સામે આવે કે જે ક્યાંય ચર્ચાયા જ ના હોય, જે ક્યાં વિચારવામાં પણ ના આવ્યા હોય, એવું હંમેશા થતું, ચાહે એ સીએમ બનાવવાની જ વાત કેમ ન હોય, એ આપણે જોઈ ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટી જ્યારે બની ત્યારથી લઈને.
મહેસાણાની
આવું છું આપની પાસે અન્ય બેઠકો ઉપર ચર્ચા કરવા માટે. પ્રશાંતભાઈ, આપની પાસે આવવું છે.
જે રીતે ભારતીય જનતા પાર્ટીનો એક નિયમ રહ્યો છે, દરેક વસ્તુનું માઇક્રો પ્લાનિંગ કરે, જે રીતે અનિલે કહ્યું કે જે રીતે ગુપચુપ બેઠક કરવામાં આવી, વડાપ્રધાન મોદીનો પ્રવાસ હતો, દ્વારકામાં બધું જ કર્યું, ત્યાર પછી રાજકોટમાં એમ્સનું ઉદ્ઘાટન કર્યું, રાતોરાત બેઠક કરીને સાયન્સ પ્રક્રિયા હાથ ધરાઈ. શું લાગે છે આપને, ક્યાં એમને ચિંતા ઉપજાઈ રહી છે કે આ 26 બેઠકો ઉપર પણ શું એ નિશ્ચિંત છે ખરા ખરા કે આ વખતે તો 26 બેઠકોને લઈને પણ ક્યાંક એકાદી બેઠક ગુમાવી ન પડે?
જો અત્યારનું રાજકીય વાતાવરણ આપણે જોઈએ તો ભાજપ માટે <clears throat> હું કાયમ કહું છું કે જેટલું કલ્ચરલી ગુજરાત સેફ છે એટલું રાજકીય ભાજપ માટે સેફ છે. એટલે 26માંથી એક પણ સીટ ઉપર ક્યાંક કોંગ્રેસની આપણને એવી તૈયારી નથી દેખાતી કે જે લોકો એક સીટ પણ ચૂંટીને કે લડીને જીતીને આવી શકે સારી રીતે. અને ઇવન હવે તો માર્જિનની બીક લાગે છે, જ્યારથી CR પાટીલે 5 લાખનો ટાર્ગેટ આપ્યો છે. ગઈ વખતે છેલ્લામાં છેલ્લી લીડ 1.5 લાખ, 1,40,000ની હતી, એટલે 1.5 લાખથી 2 લાખની લીડની લગભગ 8 સીટો હતી, બાકી બધી બહુ ઉપર જતી હતી. તો આ સીટો પણ આ વખતે 2.5 લાખ બી ક્રોસ કરી ના જાય, કારણ કે કોંગ્રેસ પાસે એક તો 5 વર્ષમાં થયેલી ખસ્તા હાલત, 40 કરતા વધારે ધારાસભ્યો અને કોંગ્રેસીઓએ આપેલા રાજીનામા, દિગ્ગજ કોંગ્રેસીઓએ 17 જ સીટો અને એમાંથી પણ 2 જણાના રાજીનામા અને હજી બીજા 2-3 ના પડવાના છે, એટલે લગભગ 12-13 સીટોમાં સમાવેલી વિધાનસભા કોંગ્રેસની. કોઈ એવું વાતાવરણ નથી કે કોંગ્રેસ માટે બનેલું હોય. એકાદ બે એમના લડવૈયા નેતા, જેમ કે ગઈ વખતે એવું કહેવાતું કે હાર્દિક પટેલ કદાચ ભૂલથી, એ વખત હાર્દિક પટેલ કોંગ્રેસમાં હતા, જો એ કોંગ્રેસમાંથી લોકસભા લડે, જેમ ઉંમર નાની પડતી હતી, તો એ ક્યાંક જીતી જાય એવી પરિસ્થિતિ. અલ્પેશ ઠાકોર કદાચ એકાદ જગ્યાએથી ઉભા રહે તો એ જીતી જાય એવી પરિસ્થિતિ. જિગ્નેશ મેવાણી, એ વખતે વાતાવરણ સારું હતું. આજની તારીખમાં મેવાણી માટે વાતાવરણ સારું નથી, તેમ છતાં એ અમદાવાદ પશ્ચિમ અને કચ્છમાંથી લડી શકે છે અને કદાચ ટક્કર આપી શકે, ટક્કર હું નથી કહેતો જીતી શકે. એટલે ભાજપ માટે હવે વસ્તુ એ નથી કે 26માંથી એકાદ બેઠક જતી રહેશે એની તૈયારી, એક તો લીડ વધારે લેવી છે, વત્તા આ વસ્તુ અત્યારે બતાવીને અહીંના વિપક્ષને તદ્દન સાફ કરી અને હવે ગુજરાત જેવું વાતાવરણ બીજા રાજ્યોમાં ઊભું થાય આ વખતે પણ, કે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, છત્તીસગઢ છે, ઇવન અમુક રાજ્યો હાવ નવા એવા, જેમ કે યુપીમાં ગઈ વખતે ભલે 63 સીટ આવી, આ વખતે 70-75ની આસપાસ પહોંચવાનો એમનો ટાર્ગેટ છે. તો આ એક વાતાવરણ બનાવી અને એમને મેક્સિમમ સીટો અંકે કરવી, 350ને પાર કરવાનો ટાર્ગેટ 370 જે ઇન્ડિવિજ્યુઅલ બીજેપીનો ટાર્ગેટ છે, એને કેવી રીતે પહોંચવું છે એની આ બધી તૈયારી ચાલે છે. અને એના માટે એક વાતાવરણ બનાવવામાં આવે કે આ રાજ્યમાં, આ રાજ્યોમાં, આ રાજ્યોમાં, એ આધારે આ લોકો જઈ રહ્યા છે. ઓવરઓલ ફરી પાછું ગુજરાતમાં મારે એટલે ટકોર કરવી છે, માનસી અનિલભાઈને પણ રિક્વેસ્ટ છે કે અત્યારે જે પેનલ બની છે એનું નામ આપણે લખી નાખીએ, એ લેમિનેશન કરાવી દઈએ આપણે, કારણ કે હવે નામ ગમે ત્યારે જાહેર થશે. એ લેમિનેશન શીટ આપણે કાઢશું એ દિવસે કે આમાંથી કેટલાને મળી પેનલમાંથી, એક જ નહીં મળી હોય, 15 કરતા વધારે સીટો હશે જે આ પેનલમાંથી કોઈને નહીં મળી હોય, નવા જ નામ આવશે સદંતર. મોદી સાહેબ ફરી
એટલે જે વાતનો ઉલ્લેખ કરવો પડ્યો પ્રશાંતભાઈ કે જે નામો ચર્ચાતા હોય છે, મીડિયામાં આવતા હોય છે, જે નામોની યાદી જાહેર અને ફરતી થતી હોય છે, પરંતુ પછી જ્યારે સરપ્રાઈઝ આવે છે ને ત્યારે એવા નામો હોય છે કે જેના વિશે ક્યારેય ચર્ચા જ ન કરી હોય.
અનિલભાઈ, આપની પાસે આવવું છે કે દક્ષિણની વાત કરીએ, કેરળનો પ્રવાસ હોય વડાપ્રધાન મોદીનો, અત્યારે છેલ્લા લાંબા સમયથી આપણે જોઈ રહ્યા છીએ એવા એવા સ્થાનો પર વડાપ્રધાન મોદી ગયા, એમનું એવું કહેવાય છે કે એ માઇક્રો પ્લાનિંગની સાથે કે જે તે સમય ઇલેક્શન આવે તે પહેલાં ત્યાંના લોકોની સ્થિતિ, ત્યાંના લોકો માટે બીજેપી કઈ રીતે કામ કરશે, ત્યાંની ચૂંટણી પ્રક્રિયા, ત્યાં લોકો કોને કોને સપોર્ટ કરે છે, બધું જ તેઓ માઇક્રો પ્લાનિંગ સાથે ચાલતા હોય છે. તેને લઈને આપનું શું કહેવું છે?
બિલકુલ, કારણ કે જે રીતે પ્રશાંતભાઈએ કીધું એ વાત હકીકત છે કે લેમિનેશન કરાયેલી એ નામ નથી, એટલા માટે એમને પહેલા જ કીધું હતું કે આ બિગ બોસનું ઘર જેવું છે, ક્યારે પણ કોઈને વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થશે.
હમ
મોટી વાત એ છે માનસી કે તમે સીટો જુઓ, પશ્ચિમ બંગાળ તમે જુઓ, સાઉથના 5 રાજ્યો તમે જોઈ લીધું, તમે પંજાબ જોઈ લીધું, તમે હિમાચલ ઉત્તરાખંડ જોઈ લીધું, તમે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જોઈ લીધું.
હમ
હવે કારણ કે નોર્થ ઇસ્ટમાં પણ આ વખતે તમે કહો આસામ અત્યારે સૌથી મોટું સ્ટેટ છે, ત્યાં પણ જે રીતે હિમંત વિશ્વ શર્માએ બોમ્બાર્ડિંગ કરી છે, સબ જગ્યાએ પોતાનો પ્રચાર કર્યો છે હિન્દુત્વની લહેરને લઈને. પણ આ વખતે જે ભારત જોડો ન્યાય યાત્રા હતી, કારણ કે તમે જુઓ ભારત જોડો યાત્રા જ્યારે પહેલી વખત ચાલી ત્યારે કોઈ જગ્યાએ નુકસાન યાત્રાને કરવામાં આવી નહીં, કોઈ જગ્યાએ રોકવામાં નહીં આવ્યું, કોઈ જગ્યાએ એની અસર ખાળવાનો પ્રયત્ન થવામાં આવ્યું નહીં. એનું પરિણામ એ આવ્યું કે કર્ણાટક કોંગ્રેસ જીતી, એ તમે એને ડીકે શિવકુમારને પણ એનો શ્રેય આપી શકો છો ને ભારત જોડો યાત્રાને પણ એનો શ્રેય તમે આપી શકો છો. જ્યાં જ્યાંથી ભારત જોડો યાત્રા પસાર થઈ, કે તમે એવું પણ કહી શકો કે રાજસ્થાન, છત્તીસગઢમાં આ બધામાં તો આ લોકો હારી ગયા, પણ એનું શ્રેય તમે ક્યાંક ને ક્યાંક તેલંગાનામાં, આ દક્ષિણ રાજ્યોમાં તમે ભારત જોડો યાત્રા, હવે ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે શરૂઆત થઈ અસમથી તમે જુઓ તો અસમમાં મોટી બબાલો થઈ. પછી જ્યારે તેઓ પશ્ચિમ બંગાળમાં આવ્યા તો પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીથી લઈને તમામ વસ્તુઓ બબાલો થઈ. બિહારમાં આવ્યા તો નીતિશ કુમાર જતા રહ્યા. ઉત્તર પ્રદેશમાં આવ્યા તમે જુઓ તો શરૂઆતમાં તો એવું લાગ્યું કે જે જયંત ચૌધરી છે એ જતા રહ્યા અને અખિલેશ કદાચ એની જોડે નહીં ગઠબંધન કરે, પણ છેલ્લે છેલ્લે જે રીતે સ્થિતિ સુધરી, અત્યારે રાજસ્થાનમાં ભારત જોડો યાત્રા છે, એમને લાગે છે કે ત્યાંથી થોડી સ્થિતિ સુધરી શકે છે. પછી એ ગુજરાતમાં અને પછી મહારાષ્ટ્રમાં જવાની છે. પણ તમે એક વાત જુઓ કે એક વાત હકીકત છે, જે રીતે એમણે વાત કરી કે બીજેપી પોતે ગઈ વખતે પણ 437 સીટો ઉપર જ લડી હતી, કારણ કે સાઉથમાં એની પાસે કેન્ડિડેટ નથી મળતા.
હમ
સાઉથના પશ્ચિમ બંગાળ અને તમે પંજાબ જુઓ તો એ લગભગ 178 સીટો એવી થાય છે જ્યાં બીજેપીનો પ્રેઝન્સ છે પણ નહિવત છે. અને સાથે તમે દક્ષિણ ભારતની વાત જુઓ તો તમે તમિલનાડુમાં જુઓ, અત્યારે પ્રચાર કરવા ગયા હતા અને ત્યાં જઈને જે પણ વાત કરવી હોય એમણે કરી, પોતાની રીતે વિકાસની વાતો કે જે પણ રાજ્ય સરકારનો વાત કરી. એના 2 દિવસ પહેલા કેરલામાં હતો તો ત્યાંની શિક્ષણ પ્રણાલી ઉપર સવાલ ઊભા કરી રહ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. ઓરિસ્સાની વાત કરીએ તો ઓરિસ્સામાં બીજું જનતા દળ છે એ ક્યાંક ને ક્યાંક સિક્રેટ પેક્ટ કહેવાય એને, સીધી રીતે સિક્રેટ ગઠબંધન જે છે એ બીજેપી સાથે છે. જગનમોહન રેડ્ડી તમે આંધ્રપ્રદેશમાં આવો ત્યાં એની અસર નથી, પણ એ સિક્રેટ કહેવાય, એટલે એનો લાભ ક્યાંક ને ક્યાંક ભાજપ લેવાનો પ્રયત્ન કરશે.
ઓકે, જી
પણ દક્ષિણમાં મને નથી લાગતું કે એટલો મોટો ફેર પડે, કારણ કે મોટો સવાલ શું છે?
બિલકુલ,
લેંગ્વેજ બેરિયરનું છે. માનસી, તમે સમજો, દક્ષિણમાં હિન્દી ભાષાનું એટલું બધું લોકપ્રિય ચલણ નથી અને વડાપ્રધાન ત્યાં જઈને હિન્દીમાં જ પ્રચાર કરે છે અને ઘણા લોકો એવું કહે છે કે એ જ લેંગ્વેજ બેરિયરના કારણે ભાજપને એટલી મોટી સફળતા મળતી નથી. સંઘની જે વિચારધારા છે એને દક્ષિણના લોકો નકારે છે અને એટલા માટે ભાજપને મુશ્કેલી પડતી હોય છે.
અને બિલકુલ અનિલ, અને એટલે જ એવું કહી શકાય the vision is clear કે એમને શું કરવું છે, કઈ સીટો પર લડવું છે અને ક્યાંથી કેટલું જીતવું છે એ નક્કી કરીને બેઠા છે. આગામી સમયની અંદર જ્યાં જ્યાં અત્યારે બીજેપી મજબૂત નથી ત્યાં ધીમે ધીમે કરીને કેવી રીતે મજબૂત બને તેના પ્રયત્નો ચાલુ છે. બિલકુલ અનિલ અને પ્રશાંતભાઈ, આ બંને અમારી સાથે જોડા દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર. તો આખરે આજે યાદી જાહેર થશે તેના અંદર કોના નામોનો સમાવેશ થાય છે તેના ઉપર સૌની નજર બનેલી રહેશે. એવા કયા નામો હશે કે જે અત્યાર સુધી ક્યાંય ચર્ચાયા નથી અને તેને ઉમેદવાર જાહેર કરવામાં આવશે તે જોવાનું રહેશે. ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.